टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital અને હું છું કુશાગ્ર. આજે એક એવી ચર્ચા કરીશું જેમાં સમાજના ઊંડા તણાવ, ગુસ્સા અને અસહનશીલતાની વાસ્તવિકતાને સમજવાનો પ્રયાસ કરીશું. છેલ્લા એક સપ્તાહમાં માત્ર ગુજરાતમાં ચારથી વધુ ગંભીર મારામારી અને ઝઘડાની ઘટનાઓ સામે આવી છે. એમાંથી કેટલીક તો માત્ર WhatsAppStatus કે નાની બાબતોથી શરૂ થઈ અને જીવલેણ બની ગઈ હતી. શું એ માત્ર અણધારી સંજોગો છે કે આપણા મનની શાંતિ હવે ક્યાંક ખોવાઈ ગઈ છે? શું આ માત્ર સંજોગો છે કે લોકોની મનોસ્થિતિની અંદર કંઈક ઊંડો ફેરફાર આવી રહ્યો છે? અને આજની ચર્ચામાં ગ્રહો અને ચંદ્રના ચક્રો દ્વારા માનસિક અસરોની વાત કરીશું અને સાથે સાથે તણાવ, ગુસ્સા અને માનવીય વર્તનને વૈજ્ઞાનિક રીતે પણ સમજીશું. તો ચાલો શોધીએ ગુસ્સાનું ખગોળીય ગણિત અને સમજીએ કે શા માટે હવે સહન થતું નથી. આજની આ ચર્ચા શરૂઆત કરીશું ડોક્ટર રમાશંકર યાદવ, જેઓ મનોચિકિત્સક છે, આજની ચર્ચામાં આપણી સાથે જોડાયા છે અને સાથે જ્યોતિષ આચાર્ય આશુતોષ આચાર્ય આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલા તો રમાશંકરજી, આપને એ પૂછવા માંગીશ કે જે રીતે આજની ઘટનાઓ આટલી બધી સામે આવી રહી છે અને હવે જે મનોસ્થિતિ છે તેમાં પણ અનેક ગણો ફેરફાર થઈ ચૂક્યો છે, ત્યારે આ સ્થિતિ કેમ હવે લોકોને સહન નથી થતું, સહનશીલતા કેમ લોકોની ખતમ થઈ રહી છે, આ વિશે આપનું અભ્યાસ શું કહી રહ્યું છે?
એક ડોક્ટર તરીકે હું કહીશ કે જ્યારે બાળક જન્મે છે ત્યારે સહન શક્તિ શીખીને જન્મ્યું હોતું નથી.
હમ
આપણે જે એન્વાયરમેન્ટમાં રહીએ છીએ ત્યાંથી આપણું લર્નિંગ થાય છે. આપણો જે માહોલ છે એ ધીમે ધીમે આપણું જુદા જુદા એરિયામાં લર્નિંગ કરાવે છે. તો આજે જે લર્નિંગ છે, લર્નિંગ એ ટાઈપનું થઈ ગયું છે કે આપણે એ બધી વસ્તુ શીખી નથી શકતા કે ઘણી વખત કોને રિએક્ટ કરવું, ક્યારે રિએક્ટ કરવું, કેટલી ધીરજ રાખવી, એ બધી વસ્તુ નથી શીખી શકતા. અને અને ઇમ્પલ્સિવલી રિએક્ટ કરવું, પોતાના મંતવ્યો ખુલ્લેથી વ્યક્ત કરવા, એ જે જીવનશૈલી થતી જાય છે, સોશિયલ મીડિયાનો જે યુઝ થતું જાય છે, સામ સામે આક્રમકતાથી પોતાનો પક્ષ રજૂ કરવાનું જે લર્નિંગ છે, એવા જુદા જુદા ફેક્ટર છે. ઘણી વખત માનસિક સ્ટ્રેસ હોય છે, જોબનું સ્ટ્રેસ હોય છે, ફેમિલી પ્રેશર હોય છે, માનસિક બીમારીના ભાગરૂપે જે હોય છે, આવા જુદા જુદા પરિબળો હોય છે. ઘણી વખત વ્યસનનું કારણ હોય છે જે ઇમ્પલ્સિવલી રિએક્ટ કરાવે છે. તો આપણે સોશિયલ મીડિયા, મોબાઈલ, વ્યસન અને જે મનોસ્થિતિ છે, એવા જુદા જુદા પરિબળો છે કે જેના કારણે ઇમ્પલ્સિવલી રિએક્શન વધી રહ્યું છે અને લોકોની સહન શક્તિ ઘટી રહી છે.
અને આશુતોષભાઈ, આપણે બંને રીતે સમજી રહ્યા છે. એક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પણ જે રીતે શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે અમાસ અને પૂનમ જેવી જ્યારે ઘટનાઓ સામે આવતી હોય તે દરમિયાન પણ જે માનસિક અસંતુલન છે તે ક્યાંક વધી જતું હોય છે અને તેને કારણે આ પ્રકારના ગંભીર પરિણામો પણ લોકોમાં વિચારશ્રેણીમાં બદલાવ આવવાને કારણે થતો હોય. તો આ પાછળ જ્યોતિષશાસ્ત્ર શું કહે છે?
જે બિલકુલ, જ્યોતિષશાસ્ત્રની વાત કરીએ તો ચંદ્રને શાસ્ત્રોમાં મનનો કારક કહેવામાં આવ્યો છે.
ચંદ્રમા મનસો કારક અને મનનો કારક છે ને, જ્યારે કુંડલીમાં વ્યક્તિઓની ચંદ્રમા જ્યારે નબળો હોય અને એવા લોકો ઉપર જ્યારે આ ચંદ્રમા બદલાતો હોય અથવા તો જ્યારે જ્યારે પૂર્ણિમા આવતી કે અમાવસ્યા આવતી હોય, એ જ્યારે એની સાથે રાહુ, કેતુ કે મંગળનો સંયોગ બનતો હોય ત્યારે ઉન્માદ વધતો હોય છે. આ ઉન્માદના કારણે એ ઉતાવળ હોય, દરેક વસ્તુ તાત્કાલિક પ્રાપ્ત કરવા અને ન મળે તો મનની અંદર એવો આવેગ આવી જાય કે જેને કાઢવા માટે ગમે તેની ઉપર વિચાર આવ્યો કે કંઈક પણ કરમ કરી દે, તો એવી સ્થિતિઓ બનતી હોય છે. તો આની ઉપર ચંદ્રમાની જે કિરણોની સ્થિતિ છે એ ખૂબ જ મહત્વપૂર્ણ પ્રભાવ નાખે છે, કારણ કે મન ઉપર તો ચંદ્રમાનો પ્રભાવ છે, સાથે જલને પણ ચંદ્રનો કારક કયો છે, તો શરીરમાં જળનું તત્વ પણ એટલું છે. તો એના કારણે ચંદ્રની જે કલાઓ જે છે એ પ્લસ માઇનસ થતી હોય, જ્યારે અમાવસ્યાનો દિવસ આવતો હોય કે પૂર્ણિમાનો દિવસ આવતો હોય અને એ દિવસે જો કોઈ ગ્રહ ચંદ્રની સાથે સીધી સ્થિતિમાં હોય કે ચંદ્રમા જ્યારે ગ્રહણ કરતો હોય કે સૂર્યગ્રહણ થતો, ત્યારે આ સ્થિતિઓ વિશેષ પ્રકારે વધી જતી હોય. આ જ્યારે આવી કે સ્થિતિ બને એના પછી થોડા દિવસો એટલે લગભગ ત્રણ ચાર મહિના સુધી ગ્રહણના આની અસરો વધારે જોવા મળતી હોય છે. જી.
બિલકુલ. અને યાદવ સાહેબ, આપે જેમ કીધું એમ કે કોઈ જન્મથી જ આ શીખીને નથી આવતું સહનશીલતા અને આ બધું, પરંતુ અત્યારે અત્યારની જો વાત કરીએ, યુવાનો તો છે, સાથે સાથે એવો કયો વર્ગ છે કે જે વર્ગોની અંદર સૌથી વધુ અસહનશીલતા જોવા મળી છે, જેને કારણે આવા આવા પરિણામો સામે આવતા હોય?
યુવાનોમાં સૌથી વધારે પ્રમાણમાં સહનશીલતાને રિલેટેડ જે બનાવો છે એ જોવા મળે છે. અત્યારની આજની વાત કરું તો એક ટ્વેલ્થ સ્ટાન્ડર્ડની એક સ્ટુડન્ટ છે, એ ટ્યુશનના ટીચર જોડે એક નાની વાતમાં કોન્ફ્લિક્ટ થયું કે મેં મારે આજે આ ટોપિક નથી ભણવું.
હમ
તો ટીચર કહે છે કે આજે હું આ ભણાઈ લઉં, પછી તને તને જે ભણવું છે એ વસ્તુ ભણાઈશ. એ છોકરી એ જીદ ઉપર આવી ગઈ, જો તમે મને આજે આ ટોપિક ભણાવશો તો હું તમારી જોડે બીજી વાર ટ્યુશનમાં નહીં આવું, હું તમારી જોડે બીજી વાર ટ્યુશનમાં નહીં ભણું. પછી પેરેન્ટ્સ જોડે વાત થઈ તો થયું કે નાની નાની દરેક જીદ અમે આજ સુધી પૂરી કરાવડાવી છે, એના દરેક બિહેવિયરને અમે ક્યારે પણ એટલું સિરિયસલી નથી લીધું. હવે નાની નાની બાબતે છેલ્લા છ મહિનાથી આક્રમકતા વધતી જાય છે, એને જે ગમે છે એ વસ્તુ કરાવે છે. જે આપણે વાત થઈ કે ઘણી વખત પેરેન્ટિંગનો રોલ હોય છે અને પેરેન્ટિંગનો રોલ એ હોય છે કે નાની નાની જીદ તરત જ પૂરી કરી દેવી, તો પછી બાળકનું એક લર્નિંગ એવું થઈ જાય છે કે જે વસ્તુ જોઈએ છે, જે વસ્તુ મનની છે એ થવી જોઈએ, જે વસ્તુ મનની છે એ ના થાય ત્યારે આક્રમકતા વધી જાય છે, સહનશક્તિ સાથે જોડાયેલા બનાવો થાય છે. બીજી વસ્તુ છે જે મિડલ એજનું જે ગ્રુપ છે, જેમ કે કપલ છે, કપલમાં પણ ઘણી વખત એવું થાય છે કે નાની નાની વસ્તુમાં આર્ગ્યુમેન્ટ થાય છે અને આર્ગ્યુમેન્ટ એ લેવલે પહોંચી જાય છે કે સહનશક્તિ રહેતી નથી ને ડાયવર્સ સુધી વાત જતી રહે છે, સામ સામે કેસ થાય છે. એટલે દરેક એજ ગ્રુપમાં જોવા જઈએ તો વૃદ્ધોમાં પણ સહન આમ સહન શક્તિનો જે અને અભાવ છે કે સાસ વહુના લડાઈ ઝઘડા છે, ઘણા બધા જો બનાવ આપણે જોવામાં આવે તો દરેક એજ ગ્રુપમાં સહન શક્તિનો ભાગ ઘટાડો થતો જાય છે. કેમ કે સામ સામે બે વ્યક્તિ કેવું બિહેવિયર કરે છે અને ક્યાંક ને ક્યાંક એ બિહેવિયરમાં એવું લર્નિંગ હોય છે કે હું ખોટી નથી તો હું શું કામ સહન કરું, હું ખોટું નથી તો હું શું કામ સાંભળું. એટલે એ જે બનાવ છે, એ જે ઘટનાઓ છે, એનું તમારું પરસેપ્શન કેવું છે, પરસેપ્શન ઉપર ડિપેન્ડ કરે છે કે કઈ વ્યક્તિ કેવા પ્રકારના લોકો સાથે રહે છે અને કઈ વ્યક્તિ પોતાની જાતને કેવી રીતે વ્યક્ત કરે છે. જો વ્યક્તિ પ્રોપરલી વ્યક્ત ના કરતું હોય, એવા એન્વાયરમેન્ટમાં રહે, ઇમ્પલ્સિવલી વ્યક્ત કરવાના માહોલમાં રહે અને બહુ કોમ્પિટિટિવ માહોલમાં રહે, અલગ અલગ પરિબળો છે જેના કારણે જુદી જુદી એજ ગ્રુપના લોકોમાં સહન શક્તિ બંધ ઘટતી જાય છે. અને આપણે એવા કિસ્સાઓ ઘણી વખત જોયા છે, જો સહન શક્તિ ના હોય તો કેટલાક લોકો આક્રમકતા વ્યક્ત કરે છે અને સહન શક્તિ ના હોય તો કેટલાક લોકો સેલ્ફ હાર્મ કરે છે, પોતાની જાતને પણ નુકસાન કરે છે અને મરવાની કોશિશ, સુસાઇડની કોશિશ પણ કરે છે. તો બંને ટાઈપના બનાવો થઈ શકે છે. સહન શક્તિ ના હોય તો આક્રમકતા વધી જાય, સહન શક્તિ ના હોય તો ઘણી વખત લોકો સેલ્ફ હાર્મની પણ કોશિશ કરે છે. તો મારી દ્રષ્ટિ તો દરેક એજ ગ્રુપમાં જોવા જઈએ તો છેલ્લા દસ વર્ષમાં સહન શક્તિ દરેક એજ ગ્રુપમાં ધીમે ધીમે ઘટતી જાય છે, જેમાં અને એન્વાયરમેન્ટનો ફેક્ટર બહુ મોટો રોલ ભજવે છે.
હમ હમ
અને બીજું જે છે અને એન્વાયરમેન્ટની સાથે સાથે આપણી જરૂરિયાતો પણ આની અંદર ઘણો રોલ ભજવે છે.
બિલકુલ બિલકુલ. એટલે આ તમામ આ જે શરૂઆતથી જ અત્યારે આપણા જેટલા પણ સેક્ટર્સ છે તે તમામ પરિબળો અને સાથે સાથે ઘરનું વાતાવરણ કેવું છે તે પણ જવાબદાર છે. સાથે અત્યારના જે દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છે, આ તમામ દ્રશ્યો છેલ્લા અઠવાડિયાના અને મોટી સંખ્યામાં મારામારીની ઘટનાઓ સામે આવી છે અને આ તમામ ક્રોધ, ગુસ્સો શેના કારણે? આશુતોષભાઈ, એ પણ પૂછવું છે કે ચંદ્રના જે જુદા જુદા તબક્કા હોય, એકમ, બીજ ને તીજ, જે રીતે આપણે ચંદ્રના જુદા જુદા તબક્કા જોઈએ તે દરમિયાન પણ શું તેની અસર ભાવનાત્મક રીતે પણ સીધી એ સ્તર પર આપણા મનુષ્યો પર થતી હોય છે અને એ કયા પ્રકારની હોય છે? કારણ કે અમાસમાં વધારે હોય, પૂનમમાં વધારે હોય, કયા રીતનું એ કામ કરતું હોય છે?
જે બિલકુલ બહુ મહત્વ વાત કરીએ તો ચંદ્રની જે કલા વધે એ પ્રકારે ભાવનાત્મક લાગણીઓ વધતી હોય છે.
હમ
પણ આ અસર કોની ઉપર થઈ શકે? જેની કુંડલીમાં ચંદ્રમાની સ્થિતિ જે છે એ અનુકૂળ હોય એને કુંડલીમાં કોઈ ફરક પડે તો એને એની પર વધારે અસર થતી નથી.
હમ
પણ જેની કુંડલીમાં ચંદ્રમા શનિની સાથે હોય, કુંડલીમાં ચંદ્રમા રાહુની સાથે હોય કે આવા કોઈ ગ્રહોની સ્થિતિ કુંડલીમાં બનેલી છે, એવા લોકોને જ્યારે ચંદ્રમા પૂર્ણિમા તરફ જ્યારે વધતો હોય ત્યારે પૂર્ણિમાના દિવસે પૂર્ણ ચંદ્ર એટલે ફૂલમૂન કહેતા હોય છે, એ દિવસે એમની ઉન્માદની સ્થિતિ વધતી હોય છે. એ વધારે પડતા ઉત્સાહી, વધારે પડતા એગ્રેસિવ થઈ જતા હોય.
હમ
જેમ જેમ ચંદ્રની કળા વધે, આમ કહ્યું શાસ્ત્રમાં ચંદ્રની સ્થિતિને પણ કહ્યું છે, કૃષ્ણ પક્ષની અષ્ટમીથી પંચમીથી લઈને શુક્લ પક્ષની પંચમી સુધીનો સમય મધ્યમ કહેવાય છે, પણ એ આગળનો જે સમય કયો છે પૂર્ણિમાવાળો એ વધારે શુભ પણ વધારે ઉન્માદી અને પ્રભાવી છે. તો પૂનમથી લઈ અને પાંચમ સુધીનો જે સમય રહેવાનો છે, વદ પાંચમ સુધી, એ પૂર્ણમાં ચંદ્ર પૂર્ણ જોવા મળે છે અને આ સમયમાં સ્થિતિ ઉન્માદકારક બનતી હોય.
હમ
જ્યારે અમાસની વાત કરીએ ત્યારે ગ્લાનીનો ભાવ થતો હોય છે. જ્યારે ચંદ્ર ક્ષીણ થતો જાય એટલે લાગણીઓ ક્ષીણ થતી જાય અને એ સમયમાં મન જે છે ને એ થોડું લાઘવમાં રહેતું હોય છે, અભાવમાં રહેતું હોય છે, બેચેની અનુભવ કરતા હોય છે, જેને આપણે ડિપ્રેશન જેવી પરિસ્થિતિ કહીએ, એવો અનુભવ એવા લોકોમાં થતો હોય જેની પર કુંડલીમાં ચંદ્ર ખરાબ છે અને એવા લોકોની માનસિક સ્થિતિ પણ જ્યારે ખરાબ બનતી હોય અને એ સમયે ચંદ્રમા જ્યારે અમાવસ્યા સ્થિતિમાં જતો હોય ત્યારે એમના અંદર ઉન્માદની જગ્યાએ હું પણ કહેવાય છે કે હીનભાવના જોવા મળતી હોય છે, પોતાની જાતને એ નાનમમાં ફીલ કરતા હોય છે. આવી સ્થિતિ ત્યારે બનતી હોય છે. જી
બિલકુલ. આશુતોષભાઈ, ડિપ્રેશનની વાત કરી. યાદવ સાહેબ, ડિપ્રેશન એક તણાવ અને આ ગુસ્સા વચ્ચેનો સંબંધ શું છે? શું તણાવ અને જે ગુસ્સો હોય એ ગુસ્સો અતિ એ વ્યક્ત કરવાનું એક આપણે એક સાધન એને માનતા હોઈએ છીએ, પરંતુ શું તે બંને વચ્ચે કોઈ સંબંધ કે તેને શાંત કરી શકાય એવું કંઈ ખરું?
ડિપ્રેશન અને સ્ટ્રેસને ડાયરેક્ટ રિલેશન છે ગુસ્સા સાથે.
હમ
ડિપ્રેશનમાં નેગેટિવ ઇમોશન સ્ટેટ વધી જતું હોય છે. એન્ઝાયટી ડિસઓર્ડર જેટલા પણ છે એમાં નેગેટિવ ઇમોશન સ્ટેટ વધી જતા હોય છે.
હમ
એન્ઝાયટી સિમ્ટમ્સમાં નેગેટિવ ઇમોશન સ્ટેટ જે હોય છે એ ઘણી વખત નેગેટિવ ઇમોશન્સ પ્રોપરલી વ્યક્ત થતી નથી અને ઘણી વખત જ્યારે પણ એવું નેગેટિવ એન્વાયરમેન્ટ ક્રિએટ થાય છે ત્યારે ઇમ્પલ્સિવલી ઘણી વખત એ ગુસ્સો વ્યક્ત કરતા હોય છે. અને ઘણી વખત આપણે જોઈએ છે કે ડિપ્રેશન સિવાયના પણ જે કેસીસ છે, જેમ કે આપણે અમુક સોશિયલ, પોલિટિકલ કે અમુક ધાર્મિક ગ્રુપને ફોલો કરીએ છીએ, તો એ ગ્રુપ જે છે એ ગ્રુપ સાથે જોડાયેલી વિચારધારા છે, એ વિચારધારાને જ આપણે સાચી માનીએ છીએ અને એ વિચારધારાને જો સામે કોઈ વ્યક્તિ ઓપોઝ કરે છે તો શું કામ અમારી વિચારધારાને તું ઓપોઝ કરે છે, તો એ જે છે એ અને પેલું એગ્રેશન, ઘણી વખત આ બધી જે ઘટનાઓ હોય છે, આ બધી ઘણી બધી ઘટનાઓમાં એવા એગ્રેશન જોવા મળે છે કે અમારી વિચારધારા સાચી અને તમારી વિચારધારા ખોટી.
હમ હમ
તો ઘણી વખત એ વિચારધારા સાથે જોડાયેલું જે કોન્ફ્લિક્ટ લઈને બેઠા હોય છે એના કારણે પણ એગ્રેસિવ બિહેવિયર વધતું હોય છે.
હમ
ડિપ્રેશનમાં જનરલી શું થતું હોય છે કે નેગેટિવિટીનો પાર્ટ વધારે હોય છે અને નેગેટિવિટી ઘણી વખત ગુસ્સા રૂપે વ્યક્ત થાય છે.
હમ
સહનશક્તિ એમ પણ ડિપ્રેશનમાં નેગેટિવ ઇમોશન સ્ટેટમાં ડિસિઝન મેકિંગ બહુ સારું ના હોય અને ડિસિઝન મેકિંગ જ્યારે સારું ના હોય ત્યારે ઇમ્પલ્સિવલી ઘણી વખત રિએક્ટ કરતા હોય છે. એ ઇમ્પલ્સિવિટીમાં ગુસ્સો પણ એક જાતનું રિએક્શન છે, એટલે ઘણી વખત એ ઇમ્પલ્સિવિટીમાં ગુસ્સા રૂપે ઘણા બધા બિહેવિયર કરી દેતા હોય છે.
જેમ કે ડિસ્ટ્રક્ટિવ બિહેવિયર, ઘરની વસ્તુ ફેંકવી, તોડફોડ કરવી કે પોતાની જાતે નુકસાન કરવું કે બીજાને નુકસાન કરવું.
હમ
એટલે જે રિએક્શન છે, રિએક્શન જુદી જુદી રીતે કરતા હોય છે અને ગુસ્સો પણ એક જાતનું રિએક્શન હોય છે આ ડિસ્ટર્બ ઇમોશનલ સ્ટેટમાં અથવા તો ડિપ્રેશનમાં.
હમ બિલકુલ. અને આ ગુસ્સાની આપ વાત કરી રહ્યા છો, ગુસ્સો શું એક એક ભાવના છે સામાન્ય રીતે કે પછી કોઈક માનસિક સમસ્યા પણ તે ઉદ્ભવી શકે છે વધારે પડતો ગુસ્સો થાય તો?
ને ગુસ્સો એક ભાવના જ છે, ગુસ્સો એક જાતની ઇમોશન્સ છે.
હમ હમ
ઇમોશન્સ, કોઈ પણ ઇમોશન્સ ખોટી નથી હોતી. દરેક વસ્તુ, ગુસ્સો આવો એ ખોટું નથી, પણ ગુસ્સાને વ્યક્ત કરવાની રીત તમારી ખોટી હોય.
પણ ઇમોશન્સ વધી જાય, ગુસ્સો વધી જાય.
હા, જો ગુસ્સાને વ્યક્ત કરવાની તમારી રીત ખોટી હોય તો એ વસ્તુ ખોટી છે.
હમ
જો ગુસ્સો પ્રમાણ કરતા વધારે જો વ્યક્ત કરવામાં આવે અને જ્યાં જરૂર નથી ત્યાં વ્યક્ત કરવામાં આવે તો એ ગુસ્સો એબનોર્મલ છે.
હમ
અને અને એબનોર્મલ ગુસ્સો ઘણી બધી માનસિક બીમારીમાં જોવા મળે છે. સ્કિઝોફ્રેનિયામાં પણ જોવા મળે છે, ડિપ્રેશનમાં પણ જોવા મળે છે, બાયપોલર મૂડ ડિસઓર્ડરમાં બહુ કોમનલી જોવા મળે છે. ત્યાં પોતાનું માઇન્ડસેટ ઘણું હાઈ હોય છે અને હાઈ માઇન્ડસેટમાં એ લોકોનું ગુસ્સાની તીવ્રતા ઘણી વધી જતી હોય છે. ગુસ્સો વ્યક્ત કરવું એ બીમારી નથી. ગુસ્સો જો પ્રોપરલી વ્યક્ત થતું હોય, સિચ્યુએશન પ્રમાણે વ્યક્ત થતું હોય, સારી રીતે વ્યક્ત થતું હોય તો એ નોર્મલ ગુસ્સો કહેવાય. પણ જ્યારે ગુસ્સાની ઇન્ટેન્સિટી વધારે હોય, જ્યારે ગુસ્સાની જરૂર ના હોય એવી સિચ્યુએશનમાં વ્યક્ત કરતું હોય તો એ એબનોર્મલ કહેવાય. અને આવા એબનોર્મલ ગુસ્સાઓ, એબનોર્મલ રીતે થતા ગુસ્સાઓ જો ફ્રિકવન્ટલી કરવામાં આવે તો ચોક્કસ ક્યાંક કોઈ માનસિક બીમારીનો ભાગ પણ હોઈ શકે છે.
હમ બિલકુલ. અને આશુતોષભાઈ, ગ્રહણની પણ અત્યારે વાત કરીએ, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ પણ ગયા હતા. આ ગ્રહણ દરમિયાન અનેક આગાહી પણ કરવામાં આવી હતી કે લોકો છે તે એગ્રેસિવ વધારે થઈ જશે અને અત્યારે એવા બનાવો પણ સામે આવશે મારામારીના, લૂંટફાટના, મર્ડરના જે આવી રહ્યા છે, અત્યારે જોઈ રહ્યા છે. પરંતુ આની પાછળ ગ્રહણ કેવી રીતે જવાબદાર હોઈ શકે અને ગ્રહણની અસર કેવી રીતે મનુષ્ય પર થતી હોય છે?
દેખો, આમ જોઈએ તો ગ્રહણ એક પ્રાકૃતિક પ્રક્રિયા છે, પણ એના જે અસર આપણી શાસ્ત્ર પ્રમાણે કે ચંદ્રની જે સ્થિતિ છે, ગ્રહણ જ્યારે થાય છે તો આપણે જ્યોતિષશાસ્ત્રની વાત કરીએ તો રાહુ અને ચંદ્ર અથવા તો કેતુ અને ચંદ્રની સ્થિતિ જ્યારે સંયુક્ત થાય ત્યારે ગ્રહણ બનતું હોય. વાસ્તવિકતા અલગ રીતે જોઈએ, પણ આપણે જ્યોતિષશાસ્ત્રની વાત કરીએ તો આ રીતે જ્યારે રાહુ ગ્રહ જે છે એ તરંગોનો કારક કયો છે અને ચંદ્રમા ભાવનાઓનો કારક છે, જ્યારે આ બંને સંયુક્ત આવે ત્યારે આ ગ્રહણ વધારે બનતું હોય. આ ગ્રહણ જ્યારે બને છે ત્યારે એના નેગેટિવ પ્રભાવ જે છે, નકારાત્મક ઉર્જા જે છે, તરંગો છે, જે જે ક્ષેત્રમાં ગ્રહણની દ્રષ્ટિ થઈ છે તે તે ક્ષેત્રોમાં વિશેષ રૂપે આ ગ્રહણ પ્રભાવી રહ્યો. અને આના પરિણામ સ્વરૂપ જે વ્યક્તિઓની કુંડલીમાં ગ્રહો ખરાબ છે, નબળા છે, અથવા તો જે વયસ્ક અવસ્થા જે છે, કારણ કે શરીરની અવસ્થાઓ જે કહી છે એમાં જે કુમારાવસ્થા છે, અર્થાત અઢાર વર્ષથી લઈ અને પચીસ વર્ષ યુવાવસ્થા સુધીનો જે સમય છે, આ લોકો ઉપર આની વધારે અસર જોવા મળે ગ્રહણની પ્રભાવની. કારણ કે આ ચંદ્રના રાહુની સાથેની જે સ્થિતિ બને ત્યારે એના કારણે એમની મનોભાવનાઓ વધારે ક્ષુબ્ધ બને, મનની અંદર જોઈતી વસ્તુ સરળતાથી ન પ્રાપ્ત થાય એટલે એના માટેથી ક્રોધની સ્થિતિ ઉત્પન્ન થાય.
વારે ઘડીએ એ વસ્તુ રિપીટ કરવાની મનમાં ભાવના ના આવે, સીધો જ ક્રોધ ઉત્પન્ન થાય, તો એ ગ્રહણનો સીધો પ્રભાવ આપણા જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે કહી શકાય. આ ઉપરાંત ગ્રહણના પ્રભાવના કારણે આરોગ્ય ઉપર પણ અસર થતી હોય છે. ખાસ કરીને પહેલાં પણ કહ્યું, જેનો ચંદ્ર નબળો છે અથવા જેની મનોસ્થિતિ નબળી છે અથવા વધારે પડતા ડિપ્રેસ કે વધારે પડતા ઉન્માદી રહેતા હોય છે, અને એવા લોકો જેની કુંડલીમાં માંગલિક દોષ પ્રબળ છે, વધારે સ્વભાવમાં પણ સામાન્ય રીતે વાતે વાતે ક્રોધ કરવાની આદત હોય, તો ગ્રહણનો પ્રભાવ એમની ઉપર વધારે ઇફેક્ટ નાખતો હોય છે, જેના કારણે સ્વાભાવિક રીતે એમનો ક્રોધનો પારો નીકળતો હોય છે અને દરેક વસ્તુને એ અલગ રીતે કરી દે છે. સહજતાની જગ્યાએ એ ક્રોધમાં, આવેશમાં કામ કરે. પશ્ચાતાપની ભાવના પાછળથી ઉત્પન્ન થાય, પણ શરૂઆતની અંદર એક કામ કરી નાખે, અને આ સ્થિતિ ગ્રહણની પ્રભાવના કારણે બનતી હોય છે. જી
બિલકુલ બિલકુલ. અને યાદવ સાહેબ, આપણે જો વાત કરીએ એક ગુસ્સાની, તો ગુસ્સાને દબાવવો યોગ્ય કહેવાય કે પછી ગુસ્સાને વ્યક્ત કરી જ દેવો જોઈએ? કારણ કે આ અગ્રેસિવ રીતે ગુસ્સો વ્યક્ત કરવો એ તો ના જ કરાય, પરંતુ તે વખતે કયા એવા પરિબળો છે જે મનુષ્ય માટે કામ કરી શકે તેને શાંત કરવા માટે? જો કે દબાવવાની પણ વાત આવતી હોય તો શું એ દબાવવો પણ એટલો યોગ્ય ખરો?
ગુસ્સો દબાવો યોગ્ય તો નથી જ.
હમ
ગુસ્સો ક્યાં દબાવો, કયા વ્યક્તિ સામે દબાવો અને કઈ ઘટનામાં દબાવો અને ખરેખર દબાવવાની જરૂર છે કે નહીં, એ બધા જો પરિબળો સમજીને દબાવવામાં આવે કે ગુસ્સો કરવો યોગ્ય નથી, વધુ પડતો ગુસ્સો કરવો યોગ્ય નથી, સામેવાળું વ્યક્તિ જે સિચ્યુએશન છે એની સામે રિએક્ટ કરવું યોગ્ય નથી, તો એવી ઘણી બધી આ સિચ્યુએશન સમજીને જો ગુસ્સો વ્યક્ત કરવામાં આવે અથવા દબાવવામાં આવે, કેટલીક જગ્યાએ ગુસ્સો દબાવવાની પણ જરૂર લાગે તો ત્યાં દબાવી શકાય. તો સિચ્યુએશન પ્રમાણેનો ગુસ્સો દબાવવાની જે સ્કિલ છે, ટેકનિક છે, એ આપણે શીખવી જોઈએ. અને દરેક જગ્યાએ ગુસ્સો દબાવવો એ ધીમે ધીમે આપણી પર્સનાલિટીને નેગેટિવ બનાવતી જાય છે, ઇન્ફિરિયર બનાવતી જાય છે અને ઘણી વખત એ છે આપણી સાઈડથી જે ફિલિંગ સ્ટેટ છે એ ડાઉન કરતી જાય છે. તો દરેક સિચ્યુએશનમાં ગુસ્સો દબાવતા જવું, દબાવતા જવું, દબાવતા જવું એ ઘણી વખત ડિપ્રેશનમાં લઈ જાય છે. તો દરેક સિચ્યુએશનમાં ગુસ્સો દબાવો એ જરૂરી નથી, પણ કઈ સિચ્યુએશનમાં ગુસ્સો દબાવો, કઈ સિચ્યુએશનને છોડવી, કઈ સિચ્યુએશનને સ્વીકારવી અને કઈ સિચ્યુએશનમાં ગુસ્સો વ્યક્ત કરવો અને પ્રોપરલી વ્યક્ત કરવો એ સ્કિલ છે.
હમ
જે સોશિયલ સ્કિલ છે, એ સોશિયલ ઇમોશનલ સ્કિલ ધીમે ધીમે આપણે સમયની સાથે જુદા જુદા લોકોની વચ્ચે રહીને જુદી જુદી સિચ્યુએશનને ડીલ કરીને આપણે સમયની સાથે શીખીએ છીએ. તો એ સ્કિલ ડેવલપ કરવી બહુ જરૂરી છે. દરેક જગ્યા ગુસ્સો દબાવવો જરૂરી નથી, જગ્યા પ્રમાણે, સિચ્યુએશન પ્રમાણે અમુક જગ્યાએ દબાવવું એ જરૂરી પણ હોય છે.
હમ બિલકુલ. અને આશુતોષભાઈ, આ વર્ષ મંગળનું પણ કહેવાય છે. મંગળનું આ વર્ષ ખૂબ જ ઉગ્ર વર્ષ કહેવામાં આવી રહ્યું છે અને અનેક એવા કિસ્સાઓ, ઘટનાઓ સામે આ મંગળના વર્ષમાં આવી શકે છે ને આપણે જોઈ પણ છે. આ વર્ષ દરમિયાન ચંદ્ર મંગળનો કોઈ એવો સંયોગ પણ ખરો કે જેને કારણે ગુસ્સો છે તે વધુ તીવ્ર થઈ જતો હોય?
જી બિલકુલ. ચંદ્રમા બહુ ઝડપી પરિ પરિણામ કરતો એટલે પરિવર્તન કરતો ગ્રહ છે. એટલે દર મહિને ચંદ્ર અને મંગળની યુતિ બે દિવસ તો રહેવાની જ છે, અને જેના કારણે આ સમયની અંદર ચંદ્ર મંગળના એક યોગને પણ કહ્યું છે કે ગમે તે રીતે એ આર્થિક લક્ષ્મી યોગ કયો છે, પણ સારા ખોટા કોઈ પણ માર્ગે કમાવા માટે પ્રયત્ન થતો હોય તો આ ઉત્સાહકારક. અને એમાં મંગળ જે છે એ પિત્તનો, ક્રોધનો અને લોહીનો કારક કયો છે. તો મંગળના વર્ષના હોવાના કારણે એગ્રેસિવ વધારે બનતા હોય અને આ વર્ષની અંદર જોઈએ તો આ વસ્તુ જોવા મળે પણ છે. મંગળના કારણે દરેક વસ્તુમાં ક્રોધનો ભાવ અને ખાસ કરીને કોને કોને વધે છે તો શાસ્ત્રમાં કહ્યું આહાર વિચાર પણ બહુ મહત્વનો છે, કારણ કે ખાસ કરીને ખાનપાનની અંદર અનિયમિતતા અને અવ્યવસ્થિત ભોજન, તીખા તમકા, એના કારણે પિત્ત અને પિત્ત વૃદ્ધિના કારણે ગીતામાં પણ કહ્યું છે કે ક્રોધની વૃદ્ધિ થાય અને ક્રોધ વૃદ્ધિથી સ્મૃતિભંગ. તો આ બધી, અને જ્યારે ક્રોધ વધે સ્મૃતિભંગ એટલે બુદ્ધિ કામ ન કરે, ક્યાં શું કરું શું ન કરું.
હમ
એટલે મંગળનું વર્ષ છે, ક્રોધની સ્થિતિ બનવાની, પિત્તની સ્થિતિ બનવાની, અને આના કારણે આગજની છે, અકસ્માત છે અને નાની નાની વાતો ઉપર મોટું સ્વરૂપ બતાવવું, આ બધી વસ્તુ મંગળના વર્ષમાં રહે. તો દર વર્ષે, દર મહિને જ્યાં સુધી મંગળનું વર્ષ એટલે ડિસેમ્બર પૂર્ણ થાય ત્યાં સુધી મંગળનું વર્ષ રહેશે, તો દર મહિનાની અંદર જ્યારે મંગળ અને ચંદ્રની યુતિ બને ત્યારે ત્યારે આ સ્થિતિમાં થોડોક વધારો જોવા મળે છે. ખાસ કરીને એમ જોયું છે કે જે દિવસની તારીખનો સરવાળો પણ નવ બનતો હોય એ દિવસે આનું પ્રમાણ થોડુંક વિશેષ બની જતું હોય છે. જી.
બિલકુલ બિલકુલ. અને યાદવ સાહેબ, જે રીતે આશુતોષભાઈ પણ કહી રહ્યા છે, તો શું અત્યારે જે આ અમાસ પૂનમની જે આ દિવસોના જે માનસિક અસરો છે તે વૈજ્ઞાનિક રીતે માન્ય કે યોગ્ય ગણી શકાય ખરું? આપને શું લાગે છે આપના અનુભવ પ્રમાણે?
એ બાબતે હું બહુ કોમેન્ટ તો ના કરી શકું અને એ સાઈડ મારું આમ એટલું નોલેજ પણ નથી ને હું કહી પણ ના શકું.
હમ
અને બીજું એક વસ્તુ જે આપ આપણી જે ટોક છે એની અંદર જે રહી ગયું, અમારી પાસે એઝ એ ડોક્ટર જે આમ રેગ્યુલરલી જે પેશન્ટ જોતા હોઈએ તો છેલ્લા ચાર પાંચ વર્ષમાં જે ગાંજા છે, ભાંગ છે, જે પોલીસ સબસ્ટન્સ વાળા જે કેસીસ છે એની અંદર આવા ઇમ્પલ્સિવ મારામારીને એ બધા સબસ્ટન્સ જે છે ને પ્લેઝર સર્કિટ જે છે ને એને ડિસ્ટર્બ કરે, વ્યસન પ્લેઝર સર્કિટને ડિસ્ટર્બ કરે.
હમ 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 હમ
તો વ્યસન સાથે જોડાયેલા કિસ્સામાં આવા નાની નાની બાબતે લડાઈ ઝઘડા, તોડફોડ અને ગુસ્સાવાળા બનાવ જે બનતા હોય છે એવા યંગસ્ટરમાં ઘણી જગ્યાએ વ્યસનનું એક પરિબળ હોય છે. તમે જે પ્રશ્ન કર્યો એની પાસે મારો જવાબ નથી, પણ મને આ ટોપિક યાદ આવ્યો માટે મેં વ્યસનવાળા ટોપિકમાં વાત કરી.
બિલકુલ. એટલે વ્યસનવાળો એક પ્રશ્ન તો છે જ કે વ્યસનને કારણે પણ ક્યાંક તેમની માનસ પટલ છે તે પણ ક્યાંક બદલાતી હોય છે અને તેમની વિચાર શ્રેણી પણ બદલાઈ જાય છે.
હા,
એની પર પણ આપણે આવીએ આગળ યાદવ સાહેબ, પરંતુ હા બિલકુલ, એટલે વ્યસનથી પણ મુક્તિ એક ખૂબ જ જરૂરી થઈ છે.
વ્યસન બહુ મોટું ટોપિક છે.
હા, આપ જ યાદવ સાહેબ કન્ટિન્યુ કરો, જે રીતે વ્યસન છે તેને છોડવા માટે હવે યુવાનો કઈ દિશામાં જાય, કારણ કે વ્યસન પણ એક માનસિકતા છે તે યુવાનોની બદલી રહી છે.
યાદવ સાહેબ.
વ્યસન છોડવા માટે, હા, વ્યસન છોડવા માટે જો વાત કરું તો ઘણા યુવાનો એવા હોય છે જે પોતાનું નેટવર્ક, સર્કિટ અને જે મિત્ર વર્તુળ છે એ છોડતા નથી અને પોતાની જે જેવા લોકો સાથે જે સંગત છે, સંગત ઘણા ખરા લોકોમાં છૂટતી નથી, જેના કારણે ઘણા યુવાનો એવા છે જે વ્યસન છોડવા માટે મોટિવેટેડ હોતા નથી. આપ આપણે જે આપણા શહેરમાં વાત કરીએ તો મોટા ભાગના યુવાનો એવા છે કે મારી ઈચ્છા હશે ત્યારે છોડી દઈશ, પણ એ લોકોથી છૂટતું નથી. ઘણી વખત એવા બનાવો બની જતા હોય છે, એવા કોન્ફ્લિક્ટ બની જતા હોય છે, એવા લીગલ ઇસ્યુ બની જતા હોય છે, અથવા તો પેરેન્ટ્સ ધરારે એ લોકોને લાવતા હોય છે. ગાંજા અને ભાંગ એ બધા કેસીસમાં મોટા ભાગે અમે લોકોએ જોયું છે કે પેરેન્ટ્સ જ એ યુથને લાવતા હોય છે, એ વીસ થી ત્રીસ વર્ષવાળા એજ ગ્રુપના છોકરાને લાવતા હોય છે.
હમ
એ લોકો વ્યસન છોડવા માટે બિલકુલ મોટિવેટેડ નથી હોતા.
હમ
સ્મોકિંગ છે, નિકોટિન છે, એ છોડવા માટે મોટા ભાગના લોકો મોટિવેટેડ નથી હોતા. જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે એનાથી મોઢાનું કેન્સર ને એ બધાની શક્યતા ઘણી બધી હોય છે. આલ્કોહોલ વાળા ઘણા કેસીસ છોડવા માટે આવે છે અને મોટિવેટેડ પણ હોય છે, કેમ કે એ લોકોને જુદા જુદા ફિઝિકલ ઇસ્યુ થાય છે. ઊંઘ ના આવી, ધ્રુજારી આવી, ગભરામણ થવી, બેચેની થવી, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખવું, જાત જાતના ફિઝિકલ સિમ્ટમ્સ, એન્ઝાયટી સિમ્ટમ્સ જે હોય છે એ આલ્કોહોલના કેસીસમાં થતા હોય છે.
હમ
તો ઘણી વખત અમારી પાસે આલ્કોહોલ વાળા કેસીસ જે છે એ રિલેટિવની સાથે મોટિવેશન સાથે આવે છે કે મારે છોડી દેવું છે.
હમ
પણ મોટા ભાગના બીજા વ્યસન છે જે અને એમડી છે ને જુદા જુદા જે વ્યસનો છે એમાં કોઈ પણ કેસીસમાં એ સામેથી મોટિવેશન સાથે છોડવા માટે આવતા નથી. તો વ્યસનના કેસીસમાં અમે છેલ્લા કેટલાક વર્ષોમાં નોટિસ કર્યું છે કે મોટિવેશન મોટા ભાગના કેસીસમાં બહુ પુઅર હોય છે.
હમ બિલકુલ બિલકુલ. અને આશુતોષભાઈ, અત્યારે જે અત્યારની વાત કરીએ આપણે ગ્રહણ અને આ પ્રકારના યોગો જે બની રહ્યા છે ને આ દરમિયાન કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવું પડશે અને કયા એવા રેમેડીઝ, ઉપાયો આપણે કરી શકીએ જેના કારણે આપણો ક્રોધ છે, ગુસ્સો છે અને માનસિક શાંતિ આપણે અનુભવી શકીએ? ઘણા લોકોને હોય જે વ્યક્ત કરી શકતા ના હોય પરંતુ તેમની અંદર ગુસ્સો ભરેલો હોય, એ લોકો કેવી રીતે પોતાને શાંત કરી શકે?
તો શાસ્ત્રોની દ્રષ્ટિએ ક્રોધને એને શાંત રાખવા માટે સૌથી સરળ ઉપાયો બતાવેલા છે.
હમ
ગ્રહોની પણ અસર રડે છે અને શાસ્ત્રોની મર્યાદા પણ રહે છે. સૌથી પહેલાં તો એને સવારે વહેલા ઉઠીને પ્રાણાયામની પ્રક્રિયા યોગ સાધનામાં જો ધીરે ધીરે લાગુ પડે છે તો પ્રાણાયામ સવારે વહેલા ઉઠીને કરવાથી માનસિક શાંતિનો ધીરે ધીરે અનુભવ થાય અને જ્યારે માનસિક શાંતિનો અનુભવ થાય તો દરેક વસ્તુને ધીરે ધીરે જતી કરવાની અને વસ્તુને સમજીને રિએક્ટ કરવાની આદત આવે છે અને જેના કારણે ક્રોધ ઉપર શાંતિ મળે. બીજા નંબરમાં વાત કરીએ જ્યોતિષશાસ્ત્રના ઉપાય, તો ચંદ્રનું રત્ન ધારણ કરવાથી પણ એ અસર અડે છે. અને એક સરળ ઉપાય છે કે પાણીની કાચની બોટલની અંદર પાણી ભરવું, એમાં ચાંદીનો શુદ્ધ ચાંદીનો સિક્કો ઓવરનાઇટ આખી રાત મૂકી રાખો અને સવારે એ જળને અભિમંત્રિત કરી, એટલે ડાબા હાથમાં રાખી જમણા હાથ ઉપર ઢાંકી અને પોઝિટિવ વિચારધારા, સકારાત્મક વિચારો કરવા અને ત્યારબાદ એ જળનું સેવન કરવું. લગાતાર આમ જો કરવામાં આવે છે તો ચંદ્રમાની સાથે સાથે ચાંદી પણ શરીરને અને મનને શીતલતા પ્રદાન કરવાનું કામ કરે ને એના કારણે ધીરે ધીરે સ્વભાવમાં, ક્રોધમાં પણ શાંતિ આવે છે અને માનસિક સ્થિતિ પણ શુદ્ધ બને છે.
અને હું એક સલાહ અવશ્ય આપું, કારણ કે જો જે લોકોને મનમાં ક્રોધ બહુ રહેતો હોય, મનની લાગણીઓ દબાતી હોય, એવા લોકોએ શિવાલયમાં દર્શન કરવા જો જળ અવશ્ય અર્પણ કરવું અને એ કરવાથી એમની ભાવના વ્યક્ત થશે ભગવાનની આગળ અને એ રીતે મન શુદ્ધ થશે અને મન જ્યારે શુદ્ધ થાય ત્યારે શાંતિનો અનુભવ થાય અને ક્રોધ જેવા તત્વોમાં રાહત મળતી હોય છે. જી.
બિલકુલ બિલકુલ. અને યાદવ સાહેબ, આપને પણ એ પૂછવા માંગીશ કે જે ગુસ્સો હોય કે પછી ડિપ્રેશન કે અન્ય કોઈ પણ સમસ્યા, તેના સંકેતો આપણે શું જોઈ શકીએ? કોઈ પણ માણસને જો આવતું હોય અને તે વ્યક્તિગત રીતે કયા સંકેતો એ તારણ કાઢી શકે કે ના, મને આ પ્રકારની પ્રોબ્લેમ છે તો મારે આ રીતે એની તકેદારી એડવાન્સથી પ્રી પ્લાન પહેલાં થઈ જવું જોઈએ?
સૌથી પહેલા તો સામેવાળી વ્યક્તિ કઈ રીતે અને ઓળખી શકે કે સામેવાળી વ્યક્તિ ક્યાંક ડિસ્ટર્બ છે. તો નોર્મલી આપણે જે વ્યક્તિઓને રેગ્યુલરલી મળતા હોય છે એમના વર્તનમાં જો નાના નાના ફેરફાર થતા, જેમ કે ગુમસુમ રહેવું, એકલા રહેવું, વાત ના કરવું, રડવા લાગવું, ઇમ્પલ્સિવલી વ્યક્ત કરવી, વધારે ગુસ્સામાં બોલવું, જાત જાતના બિહેવિયર સાથે રહેતા લોકો ઘણીવાર ઓબ્ઝર્વ કરી લેતા હોય છે કે સામેવાળો માણસ ડિસ્ટર્બ છે.
હમ હમ
એના જુદા જુદા વર્તન પરથી, ડે ટુ ડે એક્ટિવિટી અને ડે ટુ ડે બિહેવિયર પરથી સાથે રહેનાર વ્યક્તિ જજ કરી શકે છે કે આ માણસ ડિસ્ટર્બ છે. અને આપણે પોતે પણ ઘણી વખત આપણે પોતે સેલ્ફને જાણતા જોઈએ છે, આપણે ડિસ્ટર્બ હોઈએ છીએ, પણ ઘણી વખત આપણા ડિસ્ટર્બન્સને આપણે ફોકસ નથી કરતા, આપણા ડિસ્ટર્બન્સને શેર કરવાની કોશિશ નથી કરતા, આપણા ડિસ્ટર્બન્સને કોઈની હેલ્પ લેવાની ટ્રાય નથી કરતા, કોશિશ નથી કરતા. તો સૌથી પહેલા આપણે પોતે ડિસ્ટર્બ છીએ એ તો આપણને ખબર જ હોય છે, પણ ક્યાંક શરમ હોય છે, ક્યાંક સંકોચ હોય છે, ક્યાંક આપણે નેગેટિવ ઇમોશન સ્ટેટને અને એવોઇડ કરીએ છીએ, જેના કારણે આપણે કોઈની હેલ્પ નથી લઈ શકતા. અને હેલ્પ ના લેવાના કારણે, જો સમયસર હેલ્પ ના લેવામાં આવે, સમયસર કોઈની સાથે સલાહ ના લેવામાં આવે, તો ઘણી વખત આ નેગેટિવ ઇમોશન સ્ટેટ વધતું જાય છે અને ધીમે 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 ડિપ્રેશન વધતું જાય છે. અને ડિપ્રેશન વધી જવાના કારણે પછી નેગેટિવ ઇમોશન સ્ટેટ જેમ કે ગુસ્સો છે અને સેલ્ફ હાર્મ ટેન્ડન્સી છે, ક્રાઇંગ સ્પેલ છે અને ઘણી બધી નેગેટિવિટી વધતી જાય છે. તો સૌથી પહેલા પોતાનું નેગેટિવ ઇમોશન સ્ટેટ જો તમે આઈડેન્ટિફાઈ કરી શકો છો તો તમારે વધારે ડિલે નથી કરવાનું, તમારે લોકોની મદદ લેવાની કે સલાહ લેવાની કોશિશ કરવી જોઈએ. જો તમને લાગે છે કે તમારું ડિપ્રેશનનું લેવલ વધારે છે, તમારું ગુસ્સાનું લેવલ વધારે છે, તો સ્પેશિયાલિસ્ટને, મનોચિકિત્સક, સાયકિયાટ્રિસ્ટને અથવા તો સાયકોલોજીસ્ટની હેલ્પ પણ લેવી જોઈએ. અને તમને સ્પેસિફિક કારણો જો ખબર હોય, જેમ કે વ્યસનના કારણે છે અને જુદી જુદી સંગતના કારણે છે કે તમારું સંગત ખરાબ છે, તમારું ગ્રુપ ખરાબ છે, તો એ ગ્રુપને એવોઇડ કરીને બીજું નવું સર્કલ બનાવવું જોઈએ. જે જે પરિબળો તમને સમજાય છે એ પરિબળો જો સુધારવાની કોશિશ કરવામાં આવે, વ્યસન છોડવામાં આવે, વ્યસન ઘટાડવામાં આવે, રાતની પૂરતી ઊંઘ નથી લેતા, સાતથી આઠ કલાકની રાતની ઊંઘ હોવી જોઈએ, પૌષ્ટિક ખોરાક હોવો જોઈએ, લાઈફસ્ટાઈલ સારી હોવી જોઈએ અને જ્યાં સ્વભાવમાં ઉતાવળપણું છે એ સ્વભાવનું ઉતાવળપણું પણ થોડું ઘટાડવાની જરૂર છે. કોઈને માફ કરવાની ટેન્ડન્સી ના હોય તો ધીમે ધીમે કોઈને માફ કરવાની ટેન્ડન્સી પણ નાની નાની બાબતોમાં શીખવી જોઈએ. લોકો સાથે પોઝિટિવ કોમ્યુનિકેશન રાખવું જોઈએ. આ જુદા જુદા ફેક્ટર્સ છે, જો એની પાછળ ધ્યાન આપવામાં આવે તો ચોક્કસ ડિપ્રેશન છે, ગુસ્સો છે, નેગેટિવિટી છે, એને આપણે સારી રીતે ડીલ કરી શકીએ છીએ.
હમ બિલકુલ બિલકુલ. અને આશુતોષભાઈ, આપને છેલ્લો સવાલને ટૂંકમાં જવાબ માંગીશ કે કોઈ એવો મંત્ર કે કોઈ ઉપાય આપણે એક નાનો કે જ્યારે ગુસ્સો ગુસ્સો આવે તેને શાંત કરવા માટે કોઈ ત્વરિત આમ ચમત્કારિક કોઈ મંત્ર હોય તો પણ જણાવશો.
આવો કોઈ જાદુગર મંત્ર તો નથી, પણ હા, ઓમ નમઃ શિવાય મંત્રના જાપ જ્યારે ક્રોધ જ્યારે આવે ત્યારે પોતાની ટચલી આંગળીને દબાવી અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કે જે ભગવાનમાં શ્રદ્ધા હોય એનો મંત્ર જાપ શાંતિથી બેસીને કરવા લાગીએ તો ધીરે ધીરે મન શાંત થતું જાય છે.
હમ
પણ આ વસ્તુ પહેલાં એક વસ્તુ યાદ રાખવાની કે ઊંડા શ્વાસ લેવા જરૂરી છે અને ત્યારબાદ આ મંત્ર જાપ કરો તો માનસિક શાંતિ અવશ્ય મળશે. જી.
બિલકુલ બિલકુલ. આશુતોષભાઈ અને યાદવ સાહેબ, આ બંને ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપનો આભાર. તો આજની આ ચર્ચા એ બતાવે છે કે ગુસ્સો માત્ર માનસિક સ્થિતિ નહીં પણ સંજોગો, ગ્રહો અને સમાજના દબાણથી પણ પ્રભાવિત થાય છે. હવે પ્રશ્ન એ છે કે શું આપણે સહનશીલતા ફરીથી શીખી શકીએ? તમે પણ વિચારજો અને હાલ મને આપશો રજા. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.